ભાવનગર જિલ્લાના શિહોરમાં ખરા બપોરે કેટલા શખ્સો રહેણાંકી દિવાલ ટપીને ઘરમાં ઘૂસ્યા હતા. ઘરના સભ્યએ જ્યારે પૂછવામાં આવ્યું કે કોણ છો તો ભૂંડ પકડવાવાળા હોવાનું કહીને હુમલો કર્યો હતો. શિહોરમાં રહેતા બજરંગદળના વિજયભાઈ શેલાણા અને તેમના સગા કાકા દેવાયતભાઈ ઉપર ઘરમાં દિવાલ ટપીને આવેલા આશરે પાંચથી છ શખ્સોએ હથિયાર વડે હુમલો કર્યો અને લોહિયાળ ઈજાઓ પહોંચાડી. આથી કાકા ભત્રીજા ઈજાગ્રસ્ત થતા ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે સારવારમાં ખસેડવામાં આવ્યા હતા.
Devajbhai Amrabhai Shelana,
Devajbhai, ક્યાં રહ્યો તમે?
Swastik society, station road.
શું થયું હતું?
થવામાં એવું જ હતું સાહેબ, હું ચાર સાડા ચારે સૂતો હતો ઘરે, ત્યાં મારે બાજુમાં આખી મંડી ઉપરથી બે જણા પડ્યા મારા ફળિયામાં. બહાર નીકળ્યો, મેં શું છે ભાઈ? તારે કે ભૂંદરા પકડવાવાળા. પણ મેં કીધું અમારા ફળિયામાં થોડા ભૂંદરા છે.
હમ
ત્યાં હું એને એવું કહેતો હતો, ત્યાં બીજા છ જણા હતા,
હમ
એક ફોર વ્હીલ હતી.
હમ
એટલે મેં એને એવું કીધું કે ભાઈ તમે અહીંયા શું લેવા આવ્યા, અહીંયા ભૂંદરા છે.
હમ.
તો એ હામા થઈ ગયા. ત્યાં હું બહાર આવ્યો, મને પકડ્યો, ત્યાં મારી પાછળ મારો ભત્રીજો આવ્યો. તો મારા ભત્રીજાને મને બેને પાઇપ ને ધારિયા ને એવું બધું હતું, એની એક તલવારું હતી, એક ફોર વ્હીલ હતી, બે ટુ વ્હીલ હતા. હા, નામ નથી આવડતા સાહેબ, બધા આંબોડાવાળા હતા, સરદાર ગેંગ હતી આખી.